આ હું કામે જાઉં છું, બાપુને ટાઈમે દવા પાઈ દીજે, બરોબર? એને આપી દીજે.
હો હો પણ પાઈ દઈશ.
હા એમ.
બટા તું કામે જા,
હા બાપુ,
સારું જાવ.
એટલે બહુ વાંધો નથી ને?
ના ના, હાસવીન પાછો વિયો આવજે.
હા, અને બાપુનું ધ્યાન રાખજો, આડું અવળું કામ બહુ ન કર કર કરતી. બાપ
તો તમે રહી જાઓ ઘરે, એમ કરો.
તને ન ખબર પડે, હવે મારે જવું પડે કામે.
હા તો જાવ તો.
તને કીધું એટલું ખાલી કરીને.
રોજ રોજ શું કહેતા મને ખબર જ હોય.
આ બાપુ કામે જાઉં છું હો, ધ્યાન રાખજે.
સારું બટા.
એ હો કેટલીક વાર કેવું, આ થૂકતા ને તગારું ના પાસે રાખજો.
હે
હું હે આ કરો છો તે
વહુ બટા, થોડુંક પાણી ભરજો ને.
આજે ભરી લ્યો, હાથ ને પગ ભાંગી ગયા તમારે. સીન સીન જ કરો છો, આ કામ મને નવરી નથી થવા દેતા. હજી તો એક કામ ખૂટે નહીં ત્યાં બીજું સીધી દે, નવરી જ નથી થવા દેતા.
મેં તમને વહુ ખાલી પાણીનું સીંધ્યું.
ઈ નહીં સીંધવાનું, હાથે ભરી લેવાનું ઊભું થઈ કહી દઉં તમને. અને ભયમ થૂક થૂક ન કરતા. અરર, આ બાબાનું હું કરવું, મરતાય નથી ક્યાંય. અમારા પાને પડ્યા છે અહીંયા. વઈ જતા હોય તો ઓલા ઘરે.
એ વહુ એવું ન બોલશો.
નો બોલશો નો બોલશો,
મારો
વાહે પડી ગયા છે એક હામટા.
મારો છોકરો તમને ભલામણ કરીને ગયો છે, બાપુને હાસવજો.
હા ઈ તો કે મારા ઘરમાં કેટલા હતર કામ હોય, ભલામણ કરીને ગયો છે તે. આ થૂકી લીધું, હવે કોણ વાળશે અહીંયા?
એમ મારે તો રેટ નથી, નકર હું વાળેલા અને હું સાહેબ સાહેબ થોડો વહુ ત્યાં થૂકું છું.
વાળી લે ઊભા થઈને હાથે. અમે હું ગુનો કર્યો છે? ભલે તમારો છોકરો છે ને હરખો જ ભાગ લીધો છે, ન્યા વ્યા જતા હોય તો જોને ગોબરા વેડા ભરી મેં કે બધું આખું ફળિયું ને બળ્યું.
આ નાના વહુનું સાંભળે સાંભળે તો મારો મગજ પાકી ગયો. આ વહુ બહુ આખા છે. આ વહુનું સાંભળવું એમ કરતા તો મોટા દીકરાના ઘીરે વિયો જાવ.
હોન્ડામાં શેપટ ભરાઈ ગયો.
ક્યાં ગયા? આય હાંભળો હો, આયા હતો.
શું શું
હું હું તમે બીજો કઈ ધંધો છે ગાડી સાફ કર્યા સિવાય?
પણ શેપટ વાળું થઈ ગયું તું.
હેપેટ વાળીને ફોન આવ્યો હતો તમારા ભાઈ બાયડીનો કે બાપુ ના આવે હે.
શું ફોન આવ્યો? કા
હું કઈ બાપુ રાખવા નથી, એક વાત ને હું વાત બરાબર?
એટલે પણ
અને ફોન કરીને કહી દેજો ઈ ઘરે હજીનો વારો કઈ પૂરો નથી થયો, મોકલી દીધા હે બાપુને.
એટલે પણ ઈજે બાપુ ગયા છે ઓલા ઘરે તો તરત પાછા આવે છે.
મારે આ આજે નો જોઈને કાલે તમારા બાપુ જોઈ જ નહીં.
નો જોવે માં હું રાખવા રાજી નથી, પણ આ ગામની શરમે રાખવા પડે.
એ તમે ગમે ઈ કરો, મારા ઘરનો હોવા જોઈએ, બરાબર?
એ હો બાપા, હો
હા, આ અડધો કલાક કઈ પાંચ મિનિટે નો હોવા જોઈએ, ધ્યાન રાખજો. મારાથી ભૂંડું કોઈ નહીં નકર.
હો હો નો આવે
હા,
કાઢી મેકશું. તું શાંતિ રાખીને તું તાર. હા બાપુ,
સારું કે બેટા?
હું આયા
અરે બેટા, ઓલા ઘરે હતો નાના હોય જીમ આવે એમ બોલતા તા મેં તો કીધું પાણી ભરી ગયો, તા તો મને તતડાવી નાખ્યો. બેટા, જીમ આવે એમ બોલે તે મને એમ થયું મોટા ના ઘરે ગયો.
છે, ભલે આયા, હારું કર્યું.
હજી તો હમણાં વાત કરતા જ તા આવી ગયા બાપુ.
બાપુ હાટું પાણી ભરતી આય.
હા, ભરતા હો તમે અંદર આવો તો કામ છે તમારું.
શું કામ છે?
મેં તમને કીધું તું ને બાપુ અહીંયા મારે ન હોવા જોઈએ,
શું પણ બાપુ જ્યાં એ નથી રહેવાના, એને રાતું નથી જીવવાના.
મારે નથી જોવાનું. ભયું ભાગ તો હરખા જ પડ્યા હે ને, અને આપણે ખબર હે ને કીધેલું હે કે મહિનો તારા ઘરે ને મહિનો મારા ઘરે. હજી કઈ એનો ટાઈમ પૂરો નથી થયો, મોકલી દીધા બાપુને અહીંયા.
પણ ત્યાં થોડાક દી બાપુ આપણા ભેગા રહેતા,
મારે તમારું નથી સાંભળો એટલે ના પાડીને તા બાપુ કા હું વજો મારા બાપને ઘરે.
એવું નથી કરવું. પણ ભલે અત્યારે બાપુ એમ થોડું કહેવાય ઘરે જાવ તમે.
એ તમે ગમે ઈ કરો, મારે નથી જોવાનું, બરાબર? હું જાઉં, બાપુ ન હોવા જોઈએ.
પણ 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 ગામની શરમે બાપુ રાખવા પડે.
એ તમારે જોવાનું, મારે નથી જોવાનું. ગામની શરમ રાખો કે ન રાખો,
પણ મારી વાત તો તું સાંભળે હરખા તો
મારે સાંભળવાનું થતું. મેં ના પાડી દીધી એટલે ના પાડી દીધી, મારે ન હોવા જોઈએ.
તો ઊભી રહે, હું તને સમજાવું.
હે ભગવાન, ભગવાન, તમે મને બે છોકરા આપ્યા પણ એક છોકરો મને હાસવા રાજી નથી. બધાએ માવતર મજિયારો વધારે કે ગટપણ દીકરા પાળે, અને મેં મારા દીકરા માથે વિશ્વાસ કર્યો અને મારો જે મજિયારો હતો એ બે દીકરાને હરખે હરખો ભાગ પાડી દીધો. મારી હાટું કઈ રાખ્યો નહીં. આ તોય મારી દશા આ થાય છે, એકેય છોકરો હાસવતો નથી, કારણ કે મારી પાસે કાંઈ દીકરા ભાળતા નથી એટલે મને હાસવતા નથી. ઓલો દીકરો વહુ એમ કરે ને આ એમ કરે, મારે હવે એકય ભેગું નથી રહેવું. ઓલા વહુને કીધું પાણી પાવ, આયા કીધું પાણી, આ મને હવે તરસ્યો મારી નાખશે. લાય અત્યારે હું ક્યાંક આશ્રમમાં ગયો હતો.
લે, બાપા ક્યાં વહી ગયા? બાપા તો વહી ગયા.
સારું કરું ગયા, આપણે કેવું તો ન પડ્યું તમે જાઓ.
હા, આપણે આંખે ન થાય એમને વહી ગયા.
હા, વહી ગયા.
સારું કર્યું જે કર્યું, બીજું શું?
હા, કામ કરો તમારું.
હા હા
એ ભગવાન, મેં એવા તે શું પાપ કર્યા છે કે મારા બધે દીકરા મને હાસવતા નથી અને મારે આ દશા, એક દીકરો મને હાસવવા રાજી નથી. એ ભગવાન, હવે તો તું મારી દોરી ખેલે તો જ મારો છૂટકારો થાય.
આ દુનિયામાં હે ને મા બાપ એમ તો બધું જો તો મા બાપ ન હોય ને હે તો દુનિયામાં કાંઈ છે નહીં.
હા હા હા, તો કાંઈ છે નહીં.
કેમ કે આ દુનિયામાં ગઢું માવતર છે ને એ જ સાચા ભગવાન કહેવાય ભલામણ.
હા હા, એ તો ભગવાન કહેવાય.
માવતરની પૂજા કરો એટલે તમને ભગવાન મળી જાય એમ જ સમજવાનું.
હા હા,
પણ આ અત્યારના સમયમાં બધાને માવતર હાચવતા જ નથી આવડતું.
નથી હતા.
અત્યારે ઘરે જ કાઢી મૂકે. એટલે એ થોડ થોડ ઉભો કે ઉભા કર ઉભા કર, ઓલો ટેકો દે ટેકો દે બગડ. એક કામ કે બસ સમજે બસ લે હવે મનસુખ.
હા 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 હા, ઓળખું છું.
આ jemadada હે ઓળખે ને? હા ચાલે ને કાંઈ દવાખાને લઈ જઈએ.
હાલો હાલો હાલો.
કઈ થઈ જાય તો કરતા બીજી થઈ.
હા,
હાલે ઉતાવળ રાખ.
અરે બેટા,
હા,
તું કોણ હો?
હું જતીન દાદા,
તો હું ક્યાં હોઉં?
અહીંયા મારા ઘરે સૌ.
અહીંયા હું કેવી રીતે બેટા આવ્યો?
હે
અહીંયા હું કેમ આવ્યો?
દાદા, તમે રોડ માથે હાલ્યા હતા ને તો પડી ગયા તા.
હા હા.
અને આટલો બધો તડકો હોય દાદા, છોકરાને કહેવાય કે મારે હારે ગાડી લઈને આવો, આમ એકલા ન નીકળાય આ ઉંમરે. કેમ દાદા, મેં કીધી વાતનું કઈ ખોટું લાગી ગયું તમને?
બેટા, તું છોકરાનું મને કેસ કે છોકરાને કહેવાય. મારે બે દીકરા છે, બે કપાતરના પેટના પાક્યા. એ કઈ છોકરો મને હાસવતો નથી, એટલે જ મારી આ દિશા થઈ છે. બેટા, મારે હવે તારી હજી વાત નથી કરવી.
હા હા
હવે તું જટ, હું જટ, મને એને આશ્રમમાં મને ક્યાંય મેકી જા બટા.
દાદા, તમારે આશ્રમમાં ન જવાનું હોય, તમે આઈને ઘડીક આરામ કરો. હું તમારા છોકરાને ફોન કરીને હમણાં,
ના બટા, એનું મારે એકનું કામ નથી.
પણ ઈ બધું હરખું થઈ જાય, તમે તમ તાર આરામ કરો. અને તમારા છોકરા નું હાસો તો તમ તાર હું તમારો છોકરો છું, તમે હું કામ ઉપાધિ કરો છો?
તો બટા, તું કઈ હાસ્ય થોડો સારો લાગ.
પણ દાદા તમે ઉપાધિ કરો માં, હું બેઠો હું, તમારે ક્યાં ઉપાધિ કરવાની છે? હું તમારો છોકરો જ છું, પણ પેલા તમે સાના રહી જાઓ, એ હમણાં બધું હરખું થઈ જાય. તમે ઘડીક આરામ કરો. અને કઈ ખાવું પીવું નથી ને તો મને કયો તો હમણાં લઈ આવું બજારે જઈને.
ના બટા.
હા તો લ્યો, હું તમારા છોકરાને ફોન કરીને બોલાવી લઉં, તમે ઘડીક આરામ કરો.
હાલો,
હાલો મૈયા કાકા, જતીન બોલું.
હા કોણ? હા બોલ બોલ જતીન.
અહીંયા ગાંગા માર ઘરે આવો તમે.
હા
હે અહીંયા ઇમરજન્સી કામ છે, તમે મારા કાકી બે આવો.
એ હારું હાલ.
અને સાંભળો, પંકજ કાકાને એને બે ને લેતા આવજો.
હા એ વાંધો નહીં હાલ.
હા આવો ફટાફટ. આ મૈયા કાકાની એવા આવો.
શું જતીન, શું થઈ ગયું મારા બાપુને?
આ રોડ વસાળે પડી ગયા, ધ્યાન રાખતા હો.
બાપુ,
એ અમારા બાપુ હે, તારે પંચાયત કરવાની જરૂર નથી.
પણ હું પંચાયત ની કરો, આ તો જેમ જ મને બધી વાત કરી દીધી. તમે ઘરે કેવાય ને સાચું હોન કેવા નહીં ને, એ બધા મને એની વાત કરીશ, બરાબર?
શું બધી વાત કરી?
એ બધી વાત કરી, તમે કેટલું એનું માવતરનું ઘરે રાખો છો ને. આ તો હારું એમ કયો, એ તો અનાથ આશ્રમમાં જતા હતા અને હારા ભાઈ કહેવાય કે હું ત્યાં બેઠો હતો, તે ને એ પડી ગયા ને તરત દોડીને દવાખાને લઈ ગયો અને અત્યારે અહીં મારા ઘરે લાવીને હુવાર્યા.
એટલે અમે હું તો હરખો થાસવું હું હવે.
હા એ બધાની ખબર છે તમે બે છોકરા કેવા છો ને,
અમે હરખા હાસવતા તો હોય.
પણ એમ નહીં, તમે બે મારા કાકા સમાન છો, તમે બે મારા કાકા થાવ છો.
તમે બે મારા માવતર કહેવાય, તમારે મને સલાહ દેવાની, મારે તમને સલાહ ન દેવાની હોય. તમારે તમે બે અત્યારે તમારા બાપાના રીતે હાંસવો છો, કાલ સવારે તમે બે ગઢા થશો, કઈ તમે જુવાન નથી રહેવાના. તમે બે ગઢા થશો ને તમારા છોકરા ઘરે જ કાઢી મૂકશે, તમને સારું લાગશે?
નો સારું લાગે ને.
અત્યારે તો અત્યારે ભાભાને તમે કાઢી મૂકો છો તો હું સારું લાગતું હોય એમને? એમને કઈ અંદરથી દુઃખ ન થતું હોય? આ તમે જેવું આવો ને એવું ઉગે. આ તમારું જોઈ જોઈને કાલ તમારે સવારે તમારા છોકરા જો શીખશે. હાલી જ નીકળ્યા હો.
એ જતીન, તારી વાત હાચી છે.
હા
હવે અમને પસ્તાવો થાય છે બાપુ.
બાપુ,
બાપુ, બાપુ, જે થયું અમારી ભૂલ થઈ જાય બાપુ.
બાપુ અમને માફ કર દો
રોશો નહીં બેટા,
બાપુ, અમને માફ કરી દો
બાપુ. હવે હવે તમે અમારા ઘરે જ રહેજો, તમારે ક્યાંય આશ્રમમાં જવાની જરૂર નથી બાપુ. હું તમને હાચવીશ બાપુ.
સાના રહી જાઓ. અને મેં તમારું એકયનું ખોટું લગાડ્યું જ નથી બેટા. અને માવતરને હાસવતા શીખો બેટા. માવતર છે એ તમારો હાસો ભગવાન છે.
બાપુ, અમારી ભૂલ અમને સમજાય છે
ભૂલ થઈ ગઈ હવે.
અને માવતરને હાસવશો ને તો તમે સુખી થશો. માવતરને જેટલા દુખી કરશો એટલા તમે હેરાન થશો.
હા, એ બાપુ, અમારી આંખ હવે ઉઘડી ગઈ છે.
બાપુ. હાલો, હવે તમને અમારા ઘરે લઈ જવા છે.
હા બાપુ, હાલો બાપુ,
અને જો મૈયા કાકા, હજી કઉ છું, હરખાએ હાંસવા હોય ને તો જ લઈ જજો, બાકી અમારે ઘરે ભલે રહ્યા, હું તમ તાર હાંસવીશ ને હું પાળીશ.
હા જતીન. ના જતીન, તે કીધું ને અમારી ભૂલ હવે અમને સમજાય છે જતીન.
જો હવે કાલ સવારે ઠપકો ન આવવો જોઈએ.
ના જતીન, હવે ઠપકો ન આવે.
હાલો બાપુ.
અમારા બાપુને અમે લઈ જવી છે.
અને આપણે નોખું નથી રહેવું, આપણે બધા ભેગા જ રહેશું.
હવે ભેગા રેવી. હા.
હા.
હાલો બાપુ, અમે હવે બધા ભેગા જ રહેશું અને તમે તે.
હા.